જય શક્તિ!
જય શક્તિ!
જય ભક્તિ!
જય ભક્તિ!
વાહ વાહ!
આશીષભાઈ, એ તેના બધા જ ઓફિશિયલ મિત્રોને મોકલજો, 200 મીટર ચાલુ કરવાનું.
જય ભક્તિ! જય શક્તિ! જોરદાર લગા, એક જ ચાલે, લગા રે લગા, ઝટકા લગા, એક જ ચાલે. અભિનંદન, અભિનંદન, જન્મદિવસના અભિનંદન. પ્રિન્સીબેન, પ્રિન્સીબેન, જન્મદિવસના અભિનંદન. નૈનાબેન, નૈનાબેન, જન્મદિવસના અભિનંદન. 68મી અખિલ ભારતીય શાળાકીય રમતોત્સવની અંદર આજે તાલુકા કક્ષાએ બોરીદ્રા શાળાની કુમારની ટીમ અને કન્યાની ટીમ હું લઈને આવ્યો હતો અને બંને ટીમ તાલુકા કક્ષાએ પ્રથમ વિજેતા જાહેર થયેલી છે. એનું ખરેખર મને ખૂબ જ ગૌરવ છે. મારા બાળકોને હું ખૂબ ખૂબ ધન્યવાદ. શાળા પરિવાર વતી અમે એને લાખ લાખ અભિનંદન પાઠવીએ છીએ અને આ રમતોત્સવથી અમે ખૂબ જ ખુશ છીએ. ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. મારું નામ મકવાણા ખાતુભાઈ, મુખ્ય શિક્ષક, પ્રાથમિક ગ્રુપ શાળા બોરીદ્રા, તાલુકો નાંદોદ, જિલ્લો નર્મદા. નમસ્કાર.